નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ હેડલાઇન્સ. ભાણેજની મામાના ઘરે થાય છે ભવ્ય આગતા સ્વાગતા. સોનાની ચમક બની ચોરીનું કારણ, કંપનીના કર્મચારીએ જ કરી સોનાની ઉઠાંતરી. ફ્રાન્સ એરપોર્ટ ઉપર ઐશ્વર્યા અને બેટી બીની એક ઝલક માટે દર્શકોની પડાપડી. એક અનોખો પેઇન્ટર બોટલમાં કેદ કરે છે ચિત્રો. મુશ્કેલ આસાન આરક્ષણ વાનનું લોકાર્પણ કરતા રેલ રાજ્યમંત્રી ભરતસિંહ સોલંકી. ટીબીના રોગમાં બીબી પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની આગવી શોધ. મોસાળ કોને વાલું ન હોય અને એમાંય ભાણેજ ખુદ ભગવાન હોય તો? જી હા, બિલકુલ, ભગવાન જગન્નાથજીનું મોસાળ એટલે સરસપુર અને સરસપુર વાસીઓ ભગવાન જગન્નાથનું મામેરું કરવા થનગની રહ્યા છે. અને હાલમાં ભગવાન જગન્નાથ મોસાળમાં એટલે કે સરસપુરમાં છે અને સમગ્ર શહેરમાં પ્રભુની નગર યાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને મોસાળવાસીઓએ ભગવાનને ધામધૂમપૂર્વક વધાવી લઈ તેમની આગતા સ્વાગતા અને પૂજન અર્ચન આરંભ્યા છે.
આ વખતે એકસો પાંત્રીસમી રથયાત્રા સરસપુરમાં આવી રહી છે. એકસો પાંત્રીસમી રથયાત્રામાં પહેલી વખત અહીંયા એવું આયોજન કરવામાં આવ્યું હતું કે ભગવાન જ્યારે જમાલપુર મંદિરથી એમના મોસાળમાં આવે તો એમને વાજતે ગાજતે બે દરવાજા અને બગી ગાડીમાં ભગવાનને આંબેડકર હોલથી સરસપુર ચાર રસ્તા સુધી શોભાયાત્રા કાઢી અને ભગવાનને એમના મોસાળમાં બિરાજમાન કરેલા છે. રોજ અહીંયા અમે ભગવાનને લાડ લડાવીએ છીએ. જેમ આપણા ઘેર આપણું ભાણેજ આવે અને આપણે લાડ લડાવીએ, એવી રીતે આ સરસપુરની જનતા ભગવાનને લાડ લડાવે. રોજ ભગવાનને જુદા જુદા ભોગ ધરાવવામાં આવે છે.
ભાણેજ માટે મામેરું કરવું એ પણ મોસાળવાસીઓ માટે એક લાભો છે અને અગિયારસના દિવસે મામેરાને લોકદર્શન માટે ખુલ્લું મૂકવામાં આવશે. અમાસના દિવસે પ્રભુ નિજ મંદિર પાછા ફરશે, પરંતુ હાલ તો મોસાળવાસીઓ ભગવાનના દર્શન કરી રોજ ધન્યતા અનુભવે છે અને ભજન કીર્તનની છોડ ઉડી રહી છે.
સોનાના વધતા ભાવોએ તેની ચમકમાં પણ વધારો કર્યો છે. રોકાણકારો અને વેપારીઓ જ ખરીદી શકે છે, બાકી સામાન્ય માણસો માટે સોનું ખરીદવું હવે મૃગ સુવર્ણ બની ગયું છે. સોનાના વધતા ભાવોએ કેટલાકની આંખોની આ ચમક અપરાધ તરફ દોરી જાય છે. લોકો હવે સરળ રીતે કમાવાના સાધન તરીકે સોનાનો વધતો ભાવ બની ગયો છે અને માટે સુરતની એક ખ્યાતનામ રિદ્ધિ સિદ્ધિ બુલિયન નામની કંપનીનો કર્મચારી જ લલચાયો છે સોના તરફ.
कल यहाँ सुबह दस बजे से शाम को चार बजे तक यहाँ बुलियन की ऑफिस है और वो फॉरेन ट्रेडिंग का भी, फॉरेन एक्सचेंज का भी करते हैं। वो लोगों की ऑफिस के अंदर से पच्चीस नंग बिस्किट जो सौ सौ ग्राम के है, वो टोटल बिस्किट वहाँ से चोरी हुए। उसकी इत्तला उन लोगों ने उनके मालिक जो मुंबई में उसकी मेन ऑफिस है वहाँ उसको दी, तो वो लोग यहाँ आए। उसने अपने हिसाब से पूछताछ की लोगों की, अपने जो कर्मचारी उनकी, क्योंकि कोई टूट फूट नहीं थी अंदर, ऑफिस के अंदर कर्मचारी हाजिर थे और चोरी का बनाव बना था, तो इसलिए उसको पूरा डाउट था कि हमारे अंदर के ही किसी आदमी ने ये चीज़ को अंजाम दिया है। तो उसने फिर वो अपने हिसाब से सॉल्व नहीं कर पाए, तो उसने कंप्लेन दिया। कंप्लेन दे के फिर उसके जो भी कर्मचारी वहाँ काम करते उस उन लोगों की सबकी पूछताछ पुलिस ने हाथ में ली और सबको पूछताछ के दौरान उसके अंदर एक जो उसका कर्मचारी है भिखाराम मोड़ाजी देवासी, वो कई सालों से उसके साथ काम करता है। उसने उसका गुनाह कबूल किया और गुनाह कबूल करके बोला कि वो जो पच्चीस बिस्किट है, मैंने दोपहर के टाइम पे हम लोग खाना खाने के बाद वापस आए, उस टाइम पे दूसरा जो लड़का राहुल, जिसको ये चीज़ उसको हैंड ओवर करके जाना था और उसकी ट्रांसफ़र हुई थी भिखाराम की, तो राहुल के पास जो चाबी थी वो चाबी उसने, वो राहुल थोड़ी देर के लिए ऑफिस से बाहर निकला तो चाबी लेके ड्रॉवर खोल के अंदर से बिस्किट निकाल लिया और बिस्किट निकाल के गोडादरा के अंदर फ्लैट है, फ्लैट में रख के आ गया था। और फिर उसकी जो आरोपी है उसकी कबूलात के आधार पे पुलिस ने वहाँ जाके पूरा मुद्दामाल रिकवर किया है। पच्चीस जो बिस्किट थे, पच्चीस के पच्चीस बिस्किट वहाँ से मिले और पचहत्तर लाख का पूरा टोटल मुद्दामाल रिकवर हुआ है।
લગભગ પંદર વર્ષથી આ જ કંપનીમાં કામ કરતા કર્મચારીને પણ આંજી ગઈ સોનાની કિંમત. વધેલા ભાવોની લાલચથી ઉઠાવી લીધું અઢી કિલો સોનું અને પંદર વર્ષની ઈમાનદારીપૂર્વક કામ કરનાર કર્મચારીની દાનત ડોલવી નાખી. જો કે પોલીસે આ કર્મચારીને ઝડપી પાડી સોનું જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગુજરાતીઓને હવે વિદેશી પ્રવાસનું ઘેલું લાગ્યું છે. દિવાળી કે ઉનાળુ વેકેશન પડે એટલે ગુજરાતીઓ હવે શિમલા અને મનાલી નહીં પણ લંડન, મલેશિયા, ફ્રાન્સ, જર્મની અને સ્વિટ્ઝરલેન્ડના પ્રવાસે ઉપડી જાય. અને તેમાંય જો ફ્રાન્સમાં કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ ચાલતો હોય અને તેમાં જવાની તક મળે અને તેમાંય વળી ભારતીય સુંદરી ઐશ્વર્યા રાય તેની પુત્રી સાથે જોવા મળે તો પૂછવું શું? કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ હોય એટલે ઐશ્વર્યાની રાહ તો કાગડોળે જોવાતી હોય. ફ્રાન્સના નાઇસ એરપોર્ટ ઉપર ઐશ્વર્યા પોતાની પુત્રી આરાધ્યા સાથે આવતી જોતા જ લોકોએ મોબાઈલ અને કેમેરામાંથી અસંખ્ય ક્લિકો કરી લીધી. બેટી બીને છાતી સરસી ચાપી જઈ રહેલી ઐશ્વર્યાની તસવીર કેમેરામાં કેદ થઈ ગઈ, પણ પુત્રી આરાધ્યાની એક ઝલક પણ કોઈને જોવા ન મળી. એસના ફેન્સને બેટી બીની તસવીર ક્યારે જોવા મળશે તેની ભારે આતુરતા છે. જો કે આ તમામ ચાહકોની આશા આજે નહીં તો કાલે ચોક્કસ પૂરી થશે, પણ ઇંતજાર લાંબો છે. કલાકાર એટલે ઈશ્વરનું શ્રેષ્ઠ સર્જન. સાબરકાંઠાના વેરાવડા ગામના સામાન્ય પરિવારમાં રહેતા દલપતસિંહ મકવાણા આમ તો ખેડૂત છે. તેમની કલાને કોઈએ ઓળખી કે ન ઓળખી, પણ ઈશ્વરે જરૂર પીછાણી. દસમું ધોરણ ભણેલો આ સામાન્ય ખેડૂત પોતાની આંતરિક સૂઝબૂછથી કોઈ પણ જાતની તાલીમ ગ્રહણ કર્યા વિના જ બની ગયો પેઇન્ટર. દલપતસિંહની આગવી વિશેષતા એ છે કે તેઓ બોટલમાં પેઇન્ટિંગ કરે છે. ખેતીના વ્યવસાય સાથે તેમણે પોતાની આ કલાને પણ વિકસાવી, પરંતુ દુઃખની વાત એ છે કે આ કલા માત્ર તેમના ઘર સુધી સીમિત રહી ગઈ. જો કે દલપતસિંહ પોતાનું ગુજરાન ચલાવવા દુકાનના હોર્ડિંગ્સ પણ બનાવે છે. તેમની આ કલા સમયની સાથે હવે વેરાવડાથી હિંમતનગર સુધી તો પહોંચી, પરંતુ જોઈએ તેવી કદર ન થઈ. પ્રોત્સાહનના અભાવે દલપતસિંહ આ કલાની આવક દ્વારા પરિવારનું ભરણપોષણ પણ નથી કરી શકતા. કેન્દ્રીય રેલ બજેટમાં મુશ્કેલ આસાન આરક્ષણ વાહનની જાહેરાત કરવામાં આવી હતી અને આની શરૂઆત દિલ્હી તથા કોલકાતાથી કરવામાં આવી. આ ઉપરાંત ભારતીય રેલવે દ્વારા અન્ય પચીસ મોબાઈલ વાન શરૂ કરવાનો કરાર કરાયો હતો. આ સુવિધા ગુજરાતમાં વાપી અને આણંદમાં સૌપ્રથમ વખત શરૂ થવાની હતી. તાજેતરમાં જ વડોદરાના એકમ આણંદ ખાતે આ યોજનાનો પ્રારંભ રાજ્ય કક્ષાના રેલ મંત્રી ભરતસિંહ સોલંકીના હસ્તે કરાવવામાં આવ્યો. એટલે હવે મુસાફરો સવારે દસથી સાંજના છ વાગ્યા સુધી ટિકિટ મેળવી શકશે અને સાથે રિઝર્વેશનની સુવિધા તો ખરી જ. સોમથી શુક્ર ચાલતી આ સુવિધામાં ગમે તે સ્ટેશનથી ટિકિટો મેળવી શકાશે. ફાર્માસ્યુટિકલ ક્ષેત્રે બેસ્ટ એજ્યુકેશન આપવા સાથે ન્યૂ એડવાન્સ રિસર્ચ ડેવલપમેન્ટ માટે જાણીતી B V Patel Pharmaceutical Education and Research Development સેન્ટરે અનેક વર્ષોના સંશોધન બાદ આખરે ટીબીની સારવારમાં વિશ્વ સ્તરે એક મહાન સફળતા હાથ ધરી છે. ટીબીના રોગમાં સારવાર માટે લેવાતી ડ્રગ્સમાં સંશોધન કરીને નવા ફોર્મ્યુલેશન સાથેની નવી કેપ્સ્યુલ વિકસાવી છે.
આ કેપ્સ્યુલ હાલ માર્કેટમાં મળતી અન્ય દવા કરતાં વધુ અસરકારક છે. બીવી પટેલ પીઈઆરડી સેન્ટર દ્વારા છેલ્લા પંદર વર્ષથી ટીબીના આ ડ્રગ્સના ફોર્મ્યુલેશનને વધુ અસરકારક બનાવવા માટે સંશોધન ચાલી રહ્યું હતું અને આ ફોર્મ્યુલેશનની ગુણવત્તામાં સુધારો લાવવા માટે સેન્ટર દ્વારા નવી કેપ્સ્યુલ બનાવવામાં આવી છે. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.